રાધે રાધે, જય દ્વારિકાધીશ બધા વાલા મિત્રોને. તો કેમ છો બધા? મજામાં જ હશો, કેમ કે આપણા vlog જોતા હોય એ મજામાં જ હોય. તો આજે આપણે તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે આપણે નવરાત્રિમાં ગાંધીધામ. તો અહીં જોઈ શકો છો તમે, શંભુભાઈ છે, સુમિતભાઈ છે, જયપાલભાઈ પણ છે આપણી જોડે. અને આજે જે સુમિતભાઈ દેખાય છે ને, એને પાસનો મેળ કર્યો છે અને આ શંભુભાઈએ ગાડીનો મેળ કર્યો છે. તો આપણે એમને એમ જઈએ છીએ એના ભેરા. તો ચાલો મળીએ હવે પહોંચીને તમને. પહોંચી આવ્યા છીએ અંજારને. અંજારમાં હિન્દુ યુવા સંગઠન નવરાત્રિમાં જોઈ શકો છો તમે, એન્ટ્રી થઈ રહી છે અહીંયાથી. બહુ જ ટ્રાફિક છે અટાણે ને આપણા આયર ભાઈઓ જઈ રહ્યા છે એકદમ યુનિક કપડાં પહેરીને, વાંજણો ને ખમીસ ને કોટી વાળે હવા પડેલવા. પોલીસનો પણ બંદોબસ્ત બહુ જ સારો છે અહીંયા, જોઈ શકો છો. આ છે અંજાર હિન્દુ યુવા સંગઠન નવરાત્રિ.
લડી રે ચોરે ક્યાં જાશો તમે, આજ નહીં મિલીએ અમે રે. અમે ઉત્તમ છેલ આહિર કુળમાં છે અવતાર, અમે ઉત્તમ છેલ આહિર કુળમાં છે અવતાર. અમ થકી તમે અડગા રેજો, અમ થકી તમે અડગા રેજો, હૈયા તણા અનમહી વેચવું મારે, લૂંટી નિત ખાવું તારે રે દાસ અમે.
લીલાશાહ નવરાત્રિ. અટાણે આપણે પહોંચી આવ્યા છીએ હિન્દુ યુવા સંગઠનમાં. પહેલાં આપણે ગયા હતા લીલાશાહમાં, તો ત્યાં ખૂબ જ મોજ કરી આપણે. અને હવે આપણે પહોંચી આવ્યા છીએ હિન્દુ યુવા સંગઠન ગાંધીધામમાં. તો અહીંયા પણ આપણે ખૂબ જ મોજ કરવાની છે. તો ચાલો જઈએ અંદર હવે.
નવરાત્રી પૂર્ણ કરી અને આપણને ભૂખ લાગી ગઈ તો આપણે પહોંચી આવ્યા છીએ રિયલ પેપ્રિકા અને સાને પંજાબ પંજાબમાં, જ્યાં ફાસ્ટ ફૂડનો જંકશન લાગેલો છે, તો ત્યાં પહોંચી આવ્યા છીએ. આપણી જોડે છે ડાંગરભાઈ. તો હવે તમે જોઈ શકો છો નાસ્તામાં પણ ઘણો બધો છે આપણા માટે જે તમારે. તો મિત્રો આવી ગયા છીએ આપણે અટાણે રિયલ પેપ્રિકામાં. સાવનભાઈની છે જે રિયલ પેપ્રિકા. નવરાત્રી થઈ ગઈ છે અટાણે પૂર્ણ. પહેલે ગયા આપણે લીલાસા નવરાત્રીમાં, ત્યાં ખૂબ ગરબા રમ્યા, ખૂબ જ મજા આવી બધાને. અને પછી આપણે ગયા હિન્દુ યુવા સંગઠન ગાંધીધામમાં, તો ત્યાં પણ ખૂબ જ મજા આવી. તો ખાવાનો આવી ગયો છે આજે મેન્યુને પાણી સેવપુડીને સમોસાને મંગાવ્યા છે. તો હવે સુમિતભાઈ ને શંભુભાઈ જોઈએ કેવો રિસ્પોન્સ આપે છે. આપણે પહોંચી આવ્યા છીએ ઇસ્કોનના ગાંઠિયા ખાવા, કેમ કે બધા મિત્રોને હવે ગાંઠિયાનો શોખ જાગ્યો હતો કે આપણે ગાંઠિયા ખાવા એ અત્યારે રાતના, તો પહોંચી આવ્યા છીએ. વણેલા ગાંઠિયા બનાવી રહ્યા છે ભાઈ અટાણે. મરચા બરચા બની ગયા, મરચા ગરમા ગરમ બની ગયા છે.
હો હો આવી આવી ભાઈને ચગાવી નાખા.
તો મિત્રો આજે રાતના વાગી રહ્યા છે બે અઢીને આરે ગારે કંઈક થઈ રહ્યું છે અને આજે આપણે ખૂબ મજા કરી. જેમ કે પહેલાં આપણે લીલાસા નવરાત્રિમાં ગયા, ત્યાં પણ ગરબાનો બહુ આનંદ લીધો અને સંગીતકારો પણ બહુ સારા હતા. ત્યારબાદ આપણે હિન્દુ યુવા સંગઠનમાં ગયા, ત્યાં તો ખૂબ જ મજા આવી ગઈ. આ સુમિતભાઈ તો આપણે ઉછળી ઉછળીને નાચતા હતા. પછી નાસ્તો પાણી કર્યો, ઇસ્કોનના ગાંઠિયા ખાધા, રિયલ પેપ્રિકામાં ને ત્યાં ગયા. અને છોટું તને મજા આવી કે ના આવી?
હા, બહુ મજા.
જયપાલભાઈ, શંભુભાઈને તો કાંઈ કહેવું ન પડે, દાંડિયા કિંગ. તો ચાલો હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાર સુધી રાધે રાધે.